જય રામાપીર, જય ગૌ માતા. કરુણા ધૂન મંડળ આજ પાલો ભરવા આવ્યું છે બધા ભાઈઓને. કાલ આપણે પાલો નાખવાનો હતો, તે કાલ ધૂન હતી, એના હિસાબે કાલ ગાળો નહોતો રહ્યો. ધૂનમાં વહેલું જવાનું હતું સો વાગે, એટલે
પેલા મેં એક વિડીયો કઈ મૂકવાનો ગાવાનું
એટલે આપણે કીધું વીડિયો તો બનાવી નાખીએ, નકર આવડા કે બધા વીડિયો કે છે એક દી એની એક દી નીણ નાખે ને વીડિયો તો આવતો નથી. આપણે કૌશિકભાઈ જોવો તમે, એમ ફાટું ફેરી રહ્યા છે પાલાની. પરેશભાઈની નાખે છે, વિજયભાઈની, ગૌતમભાઈ ને યુવરાજભાઈ. કૌશિકભાઈ.
જય રામાપીર, જય ગૌ માતા. અમારા યુટ્યુબ ફેમિલીને તમે જોઈ શકો છો મિત્રો, અમે આજ ફરીવાર ગૌ માતા માટે નિર્ણય લેવા આવી ગયા છીએ. આ બીજા અમારા કરુણા ધૂન મંડળના સભ્યો તથા અમારા ગામના ગ્રામ સેવક ભાઈઓ છે, જે ગૌ માતા માટે એક ફોન કરો એટલે તરત દોડી આવે છે. કાંઈ સવાલ કર્યા વગર ગૌ માતા માટે નિર્ણય નાખવા જવાનું છે એટલે તરત આવી જાય જ્યાં કેવી ત્યાં. જોઈ શકો છો, આ પાલો જે અમે અગાઉ સ્ટોક કરી રાખ્યો છે ત્યાંથી ભરવી છે અને ભરીને ગામમાં જ્યાં રાજા નંદી મહારાજને ગૌ માતા છે ત્યાં નાખવા જઈશું. અમારા ગામમાં અંદાજિત દોઢસો થી બસો નિરાધાર ગૌ માતા છે. એને અત્યારે અત્યારે આ ઠંડીના કારણે તમે જોઈ શકો, ભૂખના કારણે અત્યારે કાંઈ ખાવાનું પણ નથી રહ્યું. આ અમારું કરુણા ધૂન મંડળ આવીને આવી નિસ્વાર્થ ભાવ ગૌ માતા છે, તેમ પર્યાવરણ છે અને પશુ પક્ષીઓની સેવા કરે છે. અમારા ધૂન મંડળને સપોર્ટ કરો.
આપણે
ભવદીપભાઈ, આ જોઈ શકો અમારો ભવદીપભાઈ ડેર. આ તેમના ભાઈ મોટા ભાઈ છે, ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવે છે. એ દેશની એક ભાઈ મોટો ભાઈ દેશની સેવા કરે છે અને આજે અમારા નાના ભાઈ ભવદીપભાઈ છે, એ આ જોઈ શકો છો ગૌ માતા માટે ગૌ માતાની સેવા કરે છે, તેમજ અન્ય પર્યાવરણ જતન માટે કામ કરી રહ્યા છે.
હાલો, આપણે જો ખેપ ભરાવા આવી છે, તમે જોઈ શકો એમ. ખેપની માથે થોડુંક સજ કરવી જોઈએ, નકર પાછી નીણ ઘટશે. ગૌ માતા નંદી મહારાજ બહુ ઝાઝા છે એટલે.
આપણે વિજયભાઈની ફાટ નાખે છે, યુવરાજભાઈ સલાખો પાથરી રહ્યા છે ને આપણે ગૌતમભાઈ ફાટ ભરે છે. જે કડતાલ આમ કાંઈ ન ઘટાય.
કેજો, એ કોનો હાથ હતો માથે બી?
આપણે ભાઈ પ્લોટમાં આવ્યા છે શોખ મારે, જોઈ શકો કેટલા ગાય મારે માતા નંદી મહારાજ છે. આ બાજુ જેટલા છે એટલા જ ઓલપા છે.
થોડુંક હકવવું છે.
એ વિદ્યા, ધીમે ધીમે જોજે, આને આજતો એલા કદાચ વચ્ચે. હા, ચાલ ઓલી ગાને વાસડા આણ પા બસ આવા દે ધીમે ધીમે. હાક થોડોક. આપણે લીમડી વાળા ચોકમાં નંદી મહારાજ ને ગૌ માતા કેટલા બધા છે. ડોકું ઓછું નથી કરતા હો ભાઈ. આપણે ભાઈ જોઈ શકો એમ ટ્રેક્ટરની વાડ ખુલ્લી ને વાહ જોવો તમે કેટલું ઢોર વાહું વાય. જો ખરા લાઈન થાય ઢોરની. ગાય માતા નંદી મહારાજની આખું જોવો તમે તપકા એ કેટલા છે. તેરીથી ચાળી મણ પાલો રોજનો વિયો જાય. વાહ વાય દોડે આવે.